આ મેદાનમાં બેઠેલા એક એક વ્યક્તિ ઉમેદવાર છે એમ બનીને લડું છું. આ વિજય ગેનીબેનનો નહીં હોય, આ બનાસની બેનનો નહીં, આ બનાસના જનનો વિજય છે, આપ સૌનો વિજય છે. કરજો એટલું. આવશે મોટી મોટી વાતો કરવા. ગેનીબેને કીધું હતું ને, એક મશીન આવવાનું છે કાલે, ફેંકશે ડોળા, કહેજો પણ ખરા. આપી હતી ગેરંટીઓ પહેલા, काला धन वापिस आएगा, यूं ही 15-15 લાખ અકાઉન્ટ में आ जाएंगे. આવ્યા કોઈના એકાઉન્ટમાં? 2 કરોડ નોકરિયા ખોલ દૂંગા. મળી નોકરીઓ? હતી એની વહી ગઈ. શું કહ્યું હતું? કિસાન કી આય દુગની હો જાએગી. અરે ભાઈ, ખર્ચો બમણો થઈ ગયો, ડીઝલના ડબલા થયા મોંઘા થયા, દવા ખાતર મોંઘું થયું, ખર્ચો બમણો થયો, અમારી ખેત પેદાશ ક્યાંય ડબલ થઈ નથી. મહેંગાઈ ચલી જાએગી. 400 રૂપિયાનો ગેસનો બાટલો 1100 પહોંચ્યો, ગઈ મોંઘવારી ક્યાંય? એટલે જે ગેરંટીઓ ની મોટી મોટી વાતો થઈ હતી, નહીં તો માણસ બોલે એનું પાળે, પ્રાણ જાય અરુ વચન ન જાય. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન, પ્રાણ જાય અરુ વચન ન જાય.